સુધી ટ્રાફિક જામ થયો હતો. બે વર્ષ પૂર્વ જ મંજૂર થયેલો પશ્ચિમ કચ્છને જોડતો રસ્તો બે ઇંચ વરસાદમાં બંધ થઈ ગયો.
નખત્રાણા નગરમાં ગત મહિને પડેલા ત્રણ ઇંચ વરસાદમાં નગરના માર્ગો નદીમાં ફેરવાઈ ગયા હતા, તો મંગળવાર સવારે પડેલા વધુ ત્રણ ઇંચ વરસાદમાં ફરી એ જ પરિસ્થિતિ નિર્માણ પામી હતી. વરસાદી આવક પર પાકા દબાણો બની જતા દર વર્ષે ચોમાસા દરમિયાન પડતા ભારે વરસાદથી જળ ભરાવની સ્થિતિ ઉત્પન્ન થતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તેમણે માંગ કરી હતી કે આ સમસ્યાનો વૈકલ્પિક માર્ગ શોધી ઉકેલ લવાય તે જરૂરી છે. તો બીજી બાજુ સચરાસર અને વ્યાપક વરસાદ બાદ નખત્રાણા તાલુકાની મોટા ભાગની નદીઓમાં પાણી રહી રહ્યા છે, ત્યારે નખત્રાણા તાલુકાના નાના અંગિયા અને મોટા અંગિયા ગામની વચ્ચે આવેલ ભૂખી નદીમાં વરસાદી પાણીના પ્રવાહના કારણે નદીની પાપડી પર બનાવવામાં આવેલ ડામર રોડનો એક બાજુનો આખે આખો રોડ આરસીસી પરથી ઉખડી જતા આવતા જતા લોકોમાં કુતૂહલ ફેલાયું હતું અને જણાવ્યું હતું કે જે રીતે આખો રોડનો લાંબો પટ્ટો વરસાદી પાણીના પ્રવાહના કારણે આરસીસી રોડ ઉપરથી ઉખડી ગયો છે, તે પાણીના પ્રવાહની ભયાનકતા.